આ અત્યારે અમે લોકો sabarmati river front પર છીએ અને આ sabarmati નદી જે દેખાય છે, આ નદીમાં જે ગંદકી અત્યારે જોવામાં આવી રહી છે, છેલ્લા કેટલા ટાઈમથી એ લોકો ahmedabad municipal corporation તરફથી અહીંયા સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આમાં કરોડો રૂપિયાના ખર્ચે અહીંયા સફાઈ કરવામાં આવી અને છતાંય લોકો બધા જેટલા સફાઈ કરવા આવતા હતા એ લોકો જોડે એમના જોડે જે નેતાઓ જોડાયા હતા, બધા ફોટો પણ પડાયા હતા અને અમે બી જોયા કે સફાઈ થતી હતી. આ કેવી સફાઈ? આ અમે તમને બતાડીએ કે આ ahmedabadના sabarmati નદીમાં છેલ્લા વીસ દિવસ સુધી એ લોકો કરોડોના ખર્ચે સફાઈ કામ કર્યા છે. આ સફાઈ કામ થઈ છે, આ દેખાઈ રહ્યું છે જે ગંદકી છે અહીંયા જોવા મળી રહી છે. આ સફાઈ થઈ એના વધારે ટાઈમ નથી થયો, હજી માંડ અઠવાડિયું બી નથી થયું, આમાં આ સફાઈ દેખાઈ રહી છે. એટલી ગંદકી છે કે અહીંયા કોઈ પણ જાતનું સફાઈ થયું છે એ પ્રમાણ સાબિત નથી થતી. અહીંયા કેમિકલયુક્ત પાણી બી દેખાઈ રહ્યું છે. આ નારોલના ફેક્ટરીઓમાંથી જે પાણી આવે છે એ કેમિકલવાળું પાણી અહીંયા sabarmati નદીમાં મિક્સ થઈ જાય છે. એ એવો પાણી અહીંયા દેખાઈ રહ્યો છે. ગંદકી તો છે જ, જોડે કેમિકલવાળું પાણી બી છે. અહીંયા પાણી જે છોડવામાં આવ્યું છે તમે જોશો તો પાણીથી છલકાયું છે, પણ એટલું ગંદુ પાણી છે. આ પાણીમાં આવીને લોકો હાથ બી નાખે ને તો એમને કંઈક બીમારી થઈ જાય એવી પાણી છે. હું પ્રીતિ પારેખ, skynet media, Ahmedabad.